તે દરમિયાન તેઓએ કુલ ચુમ્માલીસ પ્લોટો ને સનહ આપી દીધેલી હોય જેની પ્રતિ ચોરસ મીટરના ભાવ અગિયારસો લેખે કુલ રૂપિયા સિત્તેર લાખની જે કિંમતી જમીન બાબતે નકલી સનદ આપી દીધેલી હોય જે અનુસંધાને એમાં એવું જાણવા મળેલ છે કે આ જે સનદો છે તે તાલુકા વિકાસ અધિકારી તથા સર્કલ ઇન્સ્પેક્ટરની ખોટી સહીથી અને સિકાતી કરી અને સનદ આપી દીધેલી હોય અને તેને સાચા તરીકે ઉપયોગમાં લીધેલો હોય જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ચારસો અડસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર લાંચ રુશ્વત ધારા કલમ એ તપાસ અમુ ચલાવી રહ્યા છીએ અને આ આ જે પ્લોટો જે ફાળવી દીધેલ છે તેમાં કોઈ બીજા કોઈ સંડોવાયેલા છે કે કેમ તેની તપાસ ચાલુ રહી ચાલુ ચાલુ છે તેમજ આ કામના આરોપી ધર્મેશભાઈ રત્નાભાઈ આપલિયાને અટક કરવામાં આવેલા છે અને તેની પૂછપરછ કરવામાં આવેલી છે કે બીજે કોઈ ગુનો કરેલ છે કે કેમ અને હાલે આ તપાસ ચાલુ છે અને ખાસ જે ન્યૂઝમાં આવેલું કે ગોંડલ તાલુકા પંચાયત નકલી ઊભી કરવામાં આવેલી છે તેવું કંઈ ધ્યાને આવેલ નથી અને હાલે આ તપાસ ચાલુ છે